વાઘોડિયાના ગુતાલ ગામે આરસીસી રોડ તથા ગટરના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવ્યું છે, જેમાં એક બાજુ હલકી ગુણવત્તાની તપાસ ગોકળ ગાયની ગતિએ ચાલી રહી છે અને બીજી બાજુ કોન્ટ્રાક્ટરને નાણાંની ચૂકવણી પણ કરી દેવામાં આવી છે. વાઘોડિયા તાલુકાના ગુતાલ ગામે ગ્રામ પંચાયત દ્વારા ગામના ડોલણિયા અને રાજપૂત ફળિયામાં ગટર તથા ભાલિયા ફળિયાથી બસ સ્ટેન્ડ સુધીના આરસીસી રોડના કામો કરવામાં આવ્યા હતા. ત્યારે આ મામલે ગામમાં રહેતા ચરણસિંહ પઢિયારે હલકી ગુણવત્તા અને વગર ટેન્ડર પ્રક્રિયાએ આ કામો થતા હોવાની ફરિયાદ જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટર અને મુખ્યમંત્રી સુધી કરી હતી. આ દરમિયાન તત્કાલીન તાલુકા વિકાસ અધિકારીને તપાસ સોંપાતા રોડના સેમ્પલની ખાનગી લેબોરેટરીમાં ચકાસણી કરાઈ હતી. જો કે ચરણસિંહે સરકારી લેબોરેટરીમાં પરીક્ષણ કરાવવાનો આગ્રહ રાખતા રોડના સેમ્પલ સરકારી લેબોરેટરી ગેરીમાં મોકલાયા હતા. જો કે ગેરીએ ગત 25 ડિસેમ્બરે આપેલો report ફેલ આવ્યો હતો, જેથી જિલ્લા નાયબ વિકાસ અધિકારીએ ફરી તપાસના આદેશ કર્યા હતા અને તે બાદ જ કોન્ટ્રાક્ટરને નાણાંની ચૂકવણીનો આદેશ કરવામાં આવ્યો હતો. જો કે હજુ સુધી આ મામલે તપાસ પૂરી થઈ નથી. આ સાથે જ વિવાદ થતાં આરસીસી રોડ અધૂરો બનાવી કામ પણ બંધ કરાયું હતું. હવે આ સમગ્ર વિવાદમાં તપાસ ચાલી રહી છે અને બીજી બાજુ આદેશ બાદ પણ કોન્ટ્રાક્ટરને નાણાં પણ ચૂકવાઈ ગયા છે, જેને લઈને ફરિયાદી ચરણસિંહે અનેક સવાલો ઉઠાવ્યા છે.
ગુતાલ ગામે ભાલિયા ફળિયાનો રોડ, આરસીસી રોડ, રાજપૂત ફળિયાની ગટર લાઇન અને ડોલનિયા ફળિયાની ગટર લાઇનમાં વિવિધ જગ્યાએ ભ્રષ્ટાચાર થઈ રહ્યો હતો અને એકદમ હલકી ગુણવત્તાનું કામગીરી થઈ રહી હતી. જે સંદર્ભે મેં તારીખ 27/5/2024ના રોજ તાલુકા વિકાસ અધિકારી વાઘોડિયાને અરજી કરતા ટેસ્ટિંગ માગેલું, બાંધકામ ટેસ્ટિંગનો report એ માગેલો ટેસ્ટિંગ માટે. જે સંદર્ભે વારંવાર રજૂઆત કરવા છતાં કંઈ ધ્યાને લેવાયું નથી. જેથી અમે ડીડીઓ સાહેબને રજૂઆત કરેલી. ડીડીઓ સાહેબે 15 દિવસમાં એનો અહેવાલ માગેલો અને જ્યાં સુધી આજે એડવાન્સમાં વર્ક ઓર્ડરને એસ્ટિમેટ વિના જે કામગીરી થઈ રહેલી હતી તેને અહેવાલ રજૂ કરી જે બાદ પેમેન્ટ કરવાનું સ્પષ્ટ એમને પત્ર રજૂ કરેલો. તેમ છતાં તલાટી કમ મંત્રી શ્રી ગુતાલ ગ્રામ પંચાયતનાઓએ તારીખ 21/9/2024ના રોજ પેમેન્ટ ચૂકતે કરી દીધેલું. જે બાદ અમે ડીડીઓ સાહેબને પાછી રજૂઆત કરી અને એ સંદર્ભે રજૂઆત કરી અને જે બાદ તેઓશ્રીએ ટેસ્ટિંગની એ કર્યું ને જેમાં ટેસ્ટિંગ તારીખ 17/12/2024ના રોજ ટેસ્ટિંગ કરતાં આરસીસી રોડ ભાલિયા ફળિયાનું ટેસ્ટિંગ કરતાં તે ટેસ્ટિંગ ફેલ આવેલું છે. જે સંદર્ભે હવે આગળની કાર્યવાહી તાલુકા વિકાસ અધિકારી અને બીજા અધિકારીઓએ કરવાની રહેશે અને તેમની સામે કડકના કડક કાર્યવાહી કરી અને police ફરિયાદ કરી અને લાગતા વળગતા અધિકારી તથા જેમાં જે સંડોવાયેલા એ કોન્ટ્રાક્ટર અને કોન્ટ્રાક્ટરના માણસો તમામની સામે કાર્યવાહી કરવામાં આવે એવી અમારી રજૂઆત છે.
લાઈન આપી છે, બરાબર છે?
હા.
તો એમાં કોઈ કનેક્શન આપેલું છે નહીં.
હા.
અને અમારા બાયની અંદર કીચડ કેટલું છે તમે જુઓ.
બરોબર.
કે તમે આ ફોટો પાડી જાઓ. તારે બની દીપિકા, મને તો ખબર એ આ ચોમાસાની અંદર જ તલાટી સાહેબને કહ્યું હતું, પણ તલાટી સાહેબની બદલી થઈ ગઈ.
થઈ ગયું.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.